સંસ્કૃતિ, સદાચાર અને સામાજિક મૂલ્યો માટે યોગદાન આપનાર વિવિધ ક્ષેત્રના આઠ વ્યક્તિ વિશેષને સુરત ખાતે ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર એવોર્ડ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એનાયત કરવામાં આવ્યા. ગુજરાત રાજ્ય સંગીત નાટક એકાદમી દ્વારા સેવ કલ્ચર, સેવ ભારત ફાઉન્ડેશનની પ્રેરણાથી સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શનના હોલમાં આયોજિત એવોર્ડ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાંસ્કૃતિક ચેતના અને રાષ્ટ્રભાવનાથી મૂલ્યનિષ્ઠ સમાજનું નિર્માણ કરવામાં ઉત્કૃષ્ટ પ્રદાન કરનારને ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારથી સન્માનિત કર્યા.
જો આપણે એને એક મોટા ફલકમાં જોવું પડશે. ભારતની સામે મોટા મોટો પડકાર અત્યારે કયો છે? ભારતનો મોટા મોટો પડકાર આજે છે એ છે જે વિકૃતિ આવી રહી છે ફિલ્મના માધ્યમોથી, ઓટીટી, સોશિયલ મીડિયાના માધ્યમથી, ફોન ઉપર આવી રહી છે અને આપણા દીકરા દીકરીઓ એ જોઈ રહ્યા છે. એ બળાત્કારનું મૂળ કારણ છે. એંસી ટકા જે બળાત્કારના કેસ થાય છે એમાં એની પાછળ પોર્નોગ્રાફીનો રોલ હોય છે. આ બિલકુલ સિદ્ધ થઈ ગયેલું છે. પોલીસમાં તમે જશો, એનું રિપોર્ટિંગ નથી થતું. તો એની સામે જે લડાઈ લડવાની છે આપણે, એની સામે બે ફલક, એના બે માધ્યમ છે. એક છે એક કોર્ટના માધ્યમથી સરકારને સરકારની પાસે ખરડો પાસ કરાવીને પોલીસ એનો રોલ છે, લડાઈ લડવાની છે જે. અને બીજું છે એનું જાગૃતિ ફેલાવીને. જાગૃતિની અંદર જે લોકો સમાજને આ વિકૃતિ સામે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, મથી રહ્યા છે, એમને પ્રોત્સાહન આપવું એ બહુ મોટું કાર્ય છે. અને એના એ ભાગરૂપે આજનો કાર્યક્રમ બહુ અગત્યનો હતો, કારણ કે જે લોકો મથી રહ્યા હોય સંસ્કૃતિને બચાવવા માટે આવા સમયમાં એમનું પ્રોત્સાહન આપણે નહીં કરીએ તો આપણે આ લડાઈ નહીં જીતી શકીએ.
ખૂબ ખૂબ ખુશી છે મને આજે મને કે આર્ટ અને કળામાં મેં અનેક એવોર્ડ લીધા પછી આજે મને મુખ્યમંત્રીના હસ્તક મને એક એવોર્ડ મળ્યો છે, એના માટે મને ખૂબ ખુશી છે. પબ્લિકને એક સંદેશ શેર કરીશ કે તમે લોકો સારી રીતે જાણો છો કે ડૉક્ટરને શું કામગીરી કરવાની છે, એન્જિનિયરને શું કરવાનું છે, તો બધી ફિલ્ડની આપણને ખબર છે, પણ રિયલમાં કહું કે એક ડિઝાઇનરની આપણને નથી ખબર કે એક ડિઝાઇનરે શું કામ કરવું જોઈએ એમ. તો એક ડિઝાઇનર એ જ છે કે જે પચાસ ટકા આર્ટ જાણે છે. બહુ શોર્ટ શબ્દોની અંદર કહું કે તમારે સંસ્કૃતિને જાળવી રાખી અને તમે સમાજને જે અપડેટ આપો છો એને એક ડિઝાઇનર કહેવાય. જ્યારે બધા એક જ વસ્તુ માઇન્ડમાં બેસાડેલી છે કે વેસ્ટર્ન કલ્ચર, ડિઝાઇનર નામ આપીએ એટલે એવું વિચારે છે કે આ મોડેલિંગ કરતા હશે. એ ડિઝાઇનર ક્યારેય મોડેલિંગ નથી કરતી. બીજી વસ્તુ એ કે કપડાથી ક્યારેય કોઈ વ્યક્તિ ડિઝાઇનર નથી કહેવાતી અને પચાસ ટકા એનામાં આર્ટ હોવું જોઈએ. આવા ચૌદ જેટલા સબ્જેક્ટ છે એ કમ્પ્લીટ કરે ત્યારે એક ડિઝાઇનર બનતી હોય છે. જ્યારે આપણા સમાજની અંદર એવું છે કે સ્ટિચિંગ શીખી લીધું એટલે પોતે જાતે સ્ટેટસ આપી દેશે કે હું એક ડિઝાઇનર છું. તો કપડાથી ક્યારેય કોઈ ડિઝાઇનર નથી બનવાનું, કેમ કે કપડાં છે ને એ રીચ ફેમિલીનો માભો છે, મિડલ ક્લાસની મર્યાદા છે અને ગરીબ ફેમિલીની જરૂરિયાત છે. એટલા માટે આ સંસ્કૃતિને જાળવી રાખવા માટેના જે સતત પ્રયાસો છે મારા એ છે. Thank you so much.